ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 6:30 અને દાંતણ કરવાનો ટાઈમ થઈ ગયો હોય, કારણ કે સવારે થોડું કામ હતું એ પૂરું કરી દીધું હોય. જે કંપનીના ગ્રુપમાં અપલોડ કરવાનું હોય એ કામ પૂરું કરી દીધું અને હવે દાંતણ કરીએ અને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો અને હવે મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે હું જ આવ્યો ઘેર. હવે સેલ્ફી લઈ લઈ, પછી એની નોકરી ચાલુ, મારી નોકરી પૂરી. અને આજે લગભગ પાછું નાઇટમાં જ આવવાનું છે, તો હવે ડાયરેક્ટ ઘેર. ઇન્સ્ટા લેવાની સેલ્ફી? ઇન્સ્ટા લેતા તો ફિલ્ટર લગાવો, ફિલ્ટરમાં થોડા સારા આવીએ. સેલ્ફી લઈ લીધી છે, તો હવે હું નીકળું. તો નોકરીથી આવી ગયો છું હું ઘેર અને હવે ચા નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે કેવડો અને ગરમા ગરમ ચા, બરાબર. તો નાસ્તો કરી લઈએ, પછી આગળ કેમેરો ચાલુ કરીએ. તો સવારના વાગ્યા છે 9 અને આપણે જો ઓપરેટર આ તો ઘેર આવી ગયા છે. આપણે એમને પૂર્વાભાઈની મોનતા મોનેલી હતી, તો મોનતા પૂરી કરવાની. જોડો. તો હવે ડાયરેક્ટ જઈએ મંદિરે અને મંદિરે એમને મોનતા કરી દઈએ. એમના પેડા મોનેલા હતા, તો મોનતા કરી દઈએ અને દર્શન કરી દઈએ, બરાબર. તો સવારના વાગ્યા છે 10:30 અને આ તો બહાર ધાબુ ભરાય એટલે અવાજ બહુ થાય છે, એટલે બહાર તો કોઈ બ્લોગ બનાવ્યો નહીં. અને આ બહાર ઘરમાં જો હવે જયદીપ ભણવા બેઠો હોય કોક. જયદીપ લખી અને ભણવાની એક્ટિંગ કરીને ખાલી કાગળમાં કોક ચિત્ર બનાવે. હવે શું બનાવે એ બતાવતો નહીં. બતાવજી, બતાય કે બતાવ તો ટ્યુશન મિલવા નહીં આવું. હા, ધંધો ટ્યુશન ઉઠાવું જ નહીં, બતાય તો નહીં આવું. તો જયદીપે કોઈક મોઢા દોર્યા છે બધા ફેસ અલગ અલગ. આપણા બધાના તો દોર્યા ને ઘરના? હા, ઘરના બધાના નહીં દોર્યા ને ફેસ? મોઢા જ દોર્યા નહીં બધા ઘરના? જીયા જોઈએ. તો જયદીપ બતાવતો છે નહીં, હવે હું દોર્યું છે. અને જીયા માર જતી રહી બહાર. જીયા માર આખો દાડ ખાવાના ટાઈમે ઘેર આવે અને હોજે મોડા ઘેર આવે, ને પછી પૈસા માગવા આવે ઘેર. એટલા પૈસા માગવા આવે એટલે તને રોવાનું ચાલુ જ હોય. પણ આજ તો સવારના પૈસા આવ્યા છે, તે હાથમાં આવીને લઈને જતી રહી એમની, એટલે બહાર વાપરે જા. આવે હમણાં 5 વાગે તૈયાર થઈ જાય તો વહેલો ટ્યુશન મેળવા આવું. મેડમને કોણ વધારે ટાઈમ ભણાવો તો કોણ બતાવતો નહીં એટલે હું તો બહાર આવી છે આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ પહેલાં બહુ આવતી, હવે ઓછી આવે છે. અને જયદીપ તો લેવા મેલ્યો હો. જયદીપ લઈ લે. કેટલા વાળી પેલા જયદીપ બે લઈ લે આપણે. તો અમે જયદીપની બે જણા બે લઈએ છીએ. અને હા, બીજા પૈસા જ નહીં, પૈસા જ નથી, પૈસા જ પતી ગયા ને હવે તો. જીયા ઘેર નહીં એટલે બે લીધી હાલ તો. હમણાં જો ભાડી જાય ને તો આવશે ભાઈ.
એક જ આવશે તો બસ.
10 રૂપિયા લે અમે બે સિક્કા લે, પોચ પોચ ના, એટલે બે આવશે. એક જીયાના ને એક તારા. મને ખાવી. બે સિક્કા લે ને. હા, બે હાલ દો. 10ની એક. અરે 10ની સારું હોય ને હાલ દોડો. પછી જીયા આવશે તો જીયાને લઈ આલ્યો, બરાબર?
આમાં તો લઈ આલો એમ.
હા, આટલું બધું ખાઈ જોઈએ પેપ્સીઓ તો. કાલના વિડીયોમાં કમેન્ટ હતી કે આ કોણ હે, તો આ ઈલુનો મોટો ભાઈ વનુ, ઈલુનો મોટો ભાઈ વનુ. રિયલ નામ વનરાજ છે, પણ વનુ વનુ કોઈ બધા. વન તો ઓળખો જ છો, કલાકાર.
અમે કોઈ ખંડ તો વાત વચ્ચે.
જયદીપે લઈ લીધી. તો જયદીપ તો એક પટાઈ રહ્યો અને હવે બીજી અમે પોટ લેવા આવ્યા છીએ. જો આ લીધી પોચ, ત્રણ થઈ ને જયદીપ? આપણે બીજી બે લઈએ એટલે ઘરમાં બધાને આવી જાય.
ના, બે થી આ તો હું ખાઈ છું.
જો ચાર થઈ આપણે. હવે એક બીજી મારા હાથમાં હાલ દો એટલે આમ થઈ જાય. જો એ કે પાડી ના હો જયદીપને, વધારે ભેગી થઈ ગયા તો.
હા.
આ બસ સની ખાઈ જાય. આ બસ સતીશ, પેલું બસ શ્રદ્ધા અને આ પોચ પૂરી. લેટ લેટ ઘેર હવે. તો જો અમે પોટ લઈને આવી ગયા છે. હવે ઘરમાં વેચી દઈએ એક એક, પછી ખાઈ જઈએ. જયદીપ, તમારા ભાગની પટી ગયો, હવે જીયાની બધાની જ છે. વાત કરીને ખાઈ લઈએ, પછી આગળ કન્ટિન્યુ. તો બપોરનો વાજો છે 1 અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો. તો જોઈએ કે જમવામાં હું બનાવેલું હોય અત્યારે. પહેલાં છે મગની સબ્જી અને વઘારેલું મરચું અને બાજરીના રોટલા અને છાશ. તો હવે જમી લઈએ. તાર જમવાનું ને? હા, જલ્દી મારે કોઈ રિહાણો બોલતો નહીં. અને હવે છાશની થેલી લેવા અમારે જવાનું હોય અને જમી લઈએ. તો જીયા ઊંઝીને ઉઠી છે, આખા બપોરની ઊંઝી હતી અને એ જીયાએ કોમેડી કરી નાખી. બજારથી કોઈને કોઈને એક બોટલ લઈને આવી પાણીની. શું કરવાનું? મારા કાકા હંગાત બજાર જીધી તે એક પાણીની બોટલ લાવી. અને આ બાદ જયદીપનું ટ્યુશન ચાલુ. આજે ટ્યુશનમાં રજા હતી, સવારનું તો ભૂલી ગયો અને બધાને ઊંધું બની ગયો. હા જયદીપભાઈ, તમે ટ્યુશનનો ટાઈમ તો લીધો ના, ત્યાં ઘેર રહી ગયા. જીયા આ ઊંઘી. ટાઈમ થયો છે 5 વાગ્યાનો. આજ આખા બપોરા ઘઉં ઉપાડ્યા, બહારથી ઘરમાં લાઈન નાખે એટલે પંદરે પંદર બોલીને. ના બાર કવાર આવ્યા તો દ્રષ્ટિ મને કહેવા આવી ગયા. શું કહેવાય કે શું આવ્યું દ્રષ્ટિ? કોક આવ્યું, કોક આવ્યું, મને ખબર શું આવ્યું પણ. હા હા, કે શું આવ્યું?
એ કે હું આવ્યું કે જી કોક તો મને ખબર હે. એટલે ફેર અમારે ઘેરથી એને ધરાક ખાવા જોવો. જો આઈ ફ્રીજમાં પેલી પડી, પેલી પેલી પડી, આ આઈ આઈ મળી લઈ લે.
રાત પટી ગઈ.
જી આલે સાત તને કોમ તો લડતી હોય બે પાછી.
ને
આલે આખું એમને માલ દેહો ખાઈ જાતે.
આખું ખાઈ
હો દસ તો ધરાક ખાવી હે ને એના હાથે જ નવરો નહીં.
ને દરા.
પેલું હાલ દે, એમની માલ દે સાબુ. તમે બે જણા તો બેસીને ખાઈ જાઓ પેલા તો.
સબરું.
જો સેટિંગ બેસીને ખાઈ જાઓ.
શેતી.
એ લઈ જાય એમની એમ જા.
બગીચા.
ચલો દ્રષ્ટિ આજ ખાવી નહીં તારા? ધરાક નહીં ખાવી?
રાખી દે.
ચમ ચમ નહીં ખાવી? ખવડાવી ઊભી રે. આટલી જ છે હવે થોડી ચકડી એમ ખવાર દે. એ ખાય તો એના જ દે. ખાઈ જા હો. એ ભાવ ભાવ લાવતો નહીં, ભાવ મમ નહીં લાવતો. ગોડો ને ભાવ, ગોડો ને ગોડો ભાવ. એવું ના કહેવાય, મારશે વાપરી જા હતો. કોણ ગોડું હે? એ દ્રષ્ટિ આવતા કે કોણ ગોડું હે? કોણ ગોડું? કોણ? ઉતવાળું બોલ, ઉતવાળું બોલજી. કોણ ગોડું હે? એવું ના કહેવાય. તું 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 ના કહેવાય. હું તાર ભાઈ નહીં થતો, કાકો થવું. ગોડી કાકો મન. હા કાકો કહેવાનું હો. ડાઈ છે એમ તો. તો હદના વાગ્યા છે 5:30. અમે જયદીપની બે જણા જઈએ છીએ બજાર. શું લાવવાનું હોય? વળી શું લેવા ગયો? વળી કોઈક ભૂલી ગયો, પાછો લેવા ગયો. અલા જયદીપા તો પકોડી ભાડી ગયો પાછો. હવે ફેર મોડું કરાવશે. મોડું તો થયું જ છે. એટલે હેડ મોડું થાય. હા એ ભાઈ ઉભા રહેજો. જી આઈ પકોડી ખાવા. જો કે પકોડી ખાઈ હોય ને. અરે જલ્દી હેડજે જયદીપ. હવે પાછો પકોડી ખાવા રહે એ મને એવું મોડું તો થયું હોય ને, મોડું કરાયું વધારે. તો બજાર હેડતે હેડતે આ બે જણો છે ને પકોડી લેવા જતા રહે. જેવું ભાડાને યાદ આવે ને એવું લેવા જોવો બધું. પકોડી લઈને જતો રહ્યો ને જીયા હવે પાણી લેવા ઊભી હવે. જીયા લઈ લે હડો. એટલે પકોડી લઈને જાય જીયા એકલું પાણી લઈને હેડે. એટલો પહોંચ્યો ઘેર. એટલે ઉપડો ફટાફટ દોડ. તો જયદીપ આવી ગયો હવે બરફ લેવા માટે. કે બરફ લેવાનો કે પચાવાળો ને? તો આજે પચાવાળા બે કરી લઈએ. તે દિવસ લીધા હતા હોયથી બરાબર. પછી બરફ લઈને ઘેર જઈએ અને દુકાનથી થોડી વસ્તુ લેવાની છે.
દુકાનથી એ લઈ લઈએ, બરાબર. એક થઈ ગયો ને બીજો થાય હવે. હોટલમાં જવાનો તો જયદીપ આપણે. હા.
પકોડી ખાવા ના મળી.
જયદીપને મેં ઘેર પકોડી ખાવા ના દીધી, હોટલમાં જવાનું કીધું એટલે અરે આવતો રહ્યો. તે આપણે બરફનો ગોળો ના લીધો. હા, ક્યારે રસ લઈ જાઓ. હા,
ના, આપણે મને ચોકલેટ નહીં આવે, પકોડી નહીં આવશે બસ.
પકોડી જ નહીં ખાવી લ્યા. ખાલી આપણે બરફ તો લીધો ઠંડો.
તો મને ચોકલેટ નહીં આવે.
ચોકલેટ તો મસ્ત મસ્ત કલર વેડ્યા જો. ખાલી દ્રાક્ષ ના નાખતા હો. દ્રાક્ષ છે ને, મને દ્રાક્ષની તકલીફ છે, હું નહીં ખાતો. અને એમાં પાછી બરફમાં ઠરી જાય ને કડક થઈ જાય ને એટલે નહીં મજા આવતી. તો હવે બરફનું પાર્સલ થઈ જાય એટલે જઈએ ડાયરેક્ટ ઘેર. ઓકે, તો બજારથી આવી ગયા, શાકભાજી લારી ગયા હતા અને હવે આયા પકોડી લેવા.
એટલી લારી હતા
આમની શાકભાજી લારી હતા અને હવે આયા પકોડી લેવા. તો પકોડી આપણે પાર્સલ થાય છે, તો પકોડી છે ને આપણે ઘેરે જ લઈ જઈએ. અમે કદી લારી પર નહીં ખાતા. પાર્સલ કરીને ઘેરે જ લઈ જવાની, પછી ઘેર જઈને ખાવાની. તો હવે ઘરે જઈએ, ઘરે જઈને પકોડી ખાઈએ. અને આજે ભાઈ મારે નાઇટની નોકરી છે, મજા આવી. હવે એને ફરવા લાવ્યો તો એમની એમ બજાર પાછા લઈને હેડ્યો ઘેર. પણ લીધું હોય ઘણોય નહીં. પેલા પકોડી ગરમ ખાવાની, પછી પેલો બરફ લીધો એ ઠંડો
તો પકોડી ખાય.
એક એક. અને જીવા માટે એવું ના હોય ને તો જઈએ હવે ડાયરેક્ટ ઘેર.
કોઈ નહીં.
ઘેર આવી ગયા જયદીપની બે જણા પકોડી લઈને, તો જયદીપને પકોડી ખોઈ અને હું કરી દઉં માતાજીના દીવા. તો માતાજીની દીવાબત્તી કરી દઉં, પછી નાહી નાખું, પછી જમી લઉં, પછી નોકરી જઉં. બસ. પહેલાં હા પાછળનું કામ પહેલથી કહી દીધું, પણ દીવાબત્તી પહેલાં ટાઈમ થઈ ગયો એટલે પકોડી મારે નહીં ખાવી. બોલ હવે શું બોલતો તો ઈલું?
મને આપવું એમ.
હા,
રૂપિયા આવતો અને ઓના જોઈ જોયું.
જો મને ગોળી ના મારતો.
એ એ એ સચિન તો રૂપિયા આલ્યો, અમને તો આલો. હા, કાયદેસર યાર, હું દુકાન જતો તો લાવ મને પૈસા આલો, હું એ દુકાન જાઉં.
સત્ય સત્ય આમાં દુકાન ગયો હતો એટલે વાત કરે.
હા, લાવ મને, હું એ જાઉં. હા, અમે જો તમે.
હા, સત્ય બકા અમારે દુકાન જાય ને બધું કામ કરે છે એટલે તમે નહીં જાતા.
હા, અને જાઉં એમ્પુ એમ્પુ અમે કોમન ના નહીં પાડતા કોઈ.
હા હા, સચ ડાયો હાર્યો. અને ઈલું આર્યો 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 ને આર્યો ઓછો નહીં, આ નહીં હારો.
આ તો વિના આપણા ઘેર 20 રૂપિયા મિલી જતો રે.
આર્યો આર્યો કંધાતો નહીં હારો. કોને મારવાનો છે?
તન મારવાનો.
હે
એ ઇલુ ચલ લાયા બંદૂક.
હેડ, તમે જેટલું જોર હોય ને એટલું ના.
અલ્યા ઇલુ ના ચલ લાયા, બતા જ ખરો.
તો એલું છે ને, એનું કામ કરતે આવડે છે જોર, અને પછી કે મને પૈસા હાલતો નહીં, પૈસા હાલતો નહીં.
એ ઉલાવો કી
અલ્યા બતા જ ખરો બંદૂક તો.
તો કામ જોર આવે ને, કામ કરતે જોર આવે ને તને. હા,
આ ઓ ભોય પાડી લે.
અલ્યા બતા જ લે.
મારી જોર આવે.
એલો આ ગાડલા ચમ લાયા હતા? હા
માની રમેલ હતી, માની રમેલ હતી.
હા,
આજુ રમેલ તો ભજન.
માના ભજન હતા. તો ગઈકાલે અમારે માજીની તિથિ હતી એટલે તિથિના ભજન હતા, શ્રદ્ધાંજલિના. પેલો કે માજીની રમેલ હતી.
નકલી વાત કરે.
એલું શું હતું કાલે આપણે તમારા ઘેર?
ભજન.
ભજન હતા. એલું ખબર છે નહીં.
પૈસા.
રાતના વાગ્યા છે 8:10 અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો હું જમી લઉં. તો જો જમવામાં છે તુવરની દાળ, રોટલી અને ગરમ કરેલું દૂધ. તો હું જમી લઉં અને જમીન પછી જઉં નોકરી. તો રાતના વાગ્યા છે 8:30 અને નોકરીનો ટાઈમ હવે થઈ ગયો. હા, તો હવે મળીએ નોકરી ઉપર, પંપ ઉપર. તો ઘેરથી આવી ગયો છું હું નોકરી અને આજ ફેરે યાર દાદાગીરી કરે. તમે રોજ રોજ તમે દાદાગીરી કરો યાર.
અલે યાર, તમે મહેમાન આયા ને તમે સમજતા નહીં યાર.
એક 100 મિનિટ હું લેટ થયો એમાં દાદાગીરી કરે.
તો શું કરું કે એમ કીધું.
પણ આપણે છે ને ભમાયા વગર મિલતા નહીં ફૂમતાઈને ગોળ.
હા, તો ભાઈ અમે હાથોના છૂટા જ છીએ.
હાથના છૂટા ને ભમાયા વગર મિલતા નહીં. નહીં તો હવે હું સેલ્ફી લઈ લઉં, વાયન હવે ઘેર કાઢું અને મારી નોકરી હું ચાલુ કરી દઉં, બરાબર?
Good night.
અને ગુડ નાઇટ નહીં, અને વ્લોગ એન્ડ કરવા માટે હું ફરીથી પાછો કેમેરો ચાલુ કરીશ. તો નોકરીનું મેં મારું અડધું કામ પતાવી દીધું અને બીજું બાકી મોડા કરવાનું હોય અને લગભગ વાગ્યા છે 10:30. અને હવે હું મારા વ્લોગને એન્ડ કરું, પણ એ પહેલાં કે મારા વિડીયોમાં ઘણી બધી કમેન્ટો આવી, બરાબર? પણ એ હું એના રિપ્લાય નહીં આલી ગયા તો એટલે એવું નહીં કે હું રિપ્લાય નહીં આલતો, પણ એની એ જ કમેન્ટો આવે છે અને જે કમેન્ટના હું રિપ્લાય નહીં આપતો એ બધા રિપ્લાય મેં આગળ વિડીયોમાં આપી દીધેલા છે, બરાબર? એટલે કોઈ ચાહક મિત્રોએ ખોટું ના લગાડવું કે રિપ્લાય ના આપ્યો, એ આગળના વિડીયો જોઈ લેવા, આગળના વિડીયોમાં રિપ્લાય આપેલા છે, બરાબર? તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.